તેલંગાણાના જોગુલાંબા ગડવાલ જિલ્લામાં શનિવારે સવારે એક મોટો અકસ્માત થયો હતો. અહીં એક ખાનગી બસમાં લાગેલી આગમાં એક મહિલા સવારી દાઝી ગઈ હતી અને અન્ય ચાર મુસાફરો ઘાયલ થયા હતા. આ ઘટના હૈદરાબાદ બેંગલુરુ નેશનલ હાઈવે પર ઓરાવલ્લી અને ઇન્ટરસેક્શન નજીક સવારે અઢી વાગ્યે બની હતી. અને હૈદરાબાદથી ચિત્તૂર જઈ રહેલી આ ખાનગી ટ્રાવેલ્સ કંપનીની વોલ્વો બસ પલટી ખાઈ જતા આગ લાગી હતી. બસમાં ચાલીસથી પચાસ મુસાફરો હતા. જ્યારે બસમાં આગ લાગી ત્યારે લગભગ તમામ મુસાફરો બારી તોડીને બહાર કૂદી પડ્યા હતા અને મહિલા બળીને મૃત્યુ પામી. તે જ સમયે એક મહિલા આગની જ્વાળાઓમાં ફસાઈ ગઈ હતી અને બળીને ખાખ થઈ ગઈ હતી. અકસ્માતમાં ચાર મુસાફરોને પણ ઈજા થઈ હતી. તેમાંથી ત્રણને ગડવાલની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યારે ચોથાને હૈદરાબાદમાં ખસેડવામાં આવ્યો છે. Subscribe my channel.